નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. યુનિટી માર્ચનું વડોદરા ગ્રામ્ય તરફ પ્રસ્થાન. વરનામાંથી નીકળેલી યુનિટી માર્ચ પોર ગામે પહોંચી. યુનિટી માર્ચમાં ડીસીએમ હર્ષ સંઘવી, અર્જુન મોઢવાડિયા, પ્રદીપસિંહ જાડેજા જોડાયા હતા. ડભોઈ તાલુકાના મેનપુર ગામે જશે યુનિટી માર્ચ. મેનપુર ખાતે સરદાર ગાથાના કાર્યક્રમમાં મહાઅનુભવ ઉપસ્થિત રહેશે. જમ્મુ કાશ્મીરના ઉપરાજ્યપાલ મનોજ સિન્હા પણ રહેશે હાજર. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.